તો કેમ છો મારા વાલાઓ બધા મોજમાં ને સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં બધાની ગુડ મોર્નિંગ, જય માતાજી. ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી વાડીથી. કેમ કે સવાર સવારમાં લાઇટ આવી છે આઠ વાગ્યા, એટલે મારે ધોડા ધોડું મોઢું ધોયું ન ધોયું ગાય ગાય આવવું પડે મિત્રો. ખાધું ન ખાધું કેમ કે લાઇટ આવી જાય. તો હું આવી ગયો, ઓટોમેટિક ચાલુ કરી દીધું હતું. આ લગી પૂગી ગયો, જે હું જસ્ટ આવ્યો જ છું. જો એવું હોય તો આ બે મોટર કુવાનું અત્યારે ઉળાવા લઈ લેવાનું છે. ડાળનું તો કન્ટિન્યુ રહે જ છે આ ચાર વાગ્યા લગી. તો હાલો ફટાફટ પાણી વાળવા મળીએ. તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો મસ્ત સવાર છે, તમે જોઈ શકો છો. પડોશમાં જીરું આવ્યું છે, અમે ચણા વાવ્યા છે. જીરું મસ્ત થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં. હાલો અમે અને અમે વાવ્યા છે ચણા. તો મિત્રો હાલો અત્યારે લગી હું પાણી વાળતો વાગી ગયા છે, દસ આવ્યા છે અને મમ્મી પણ આવી ગયા છે મારે.
હા, હું પાણી વાળીશ ભાઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય જય શ્રી કૃષ્ણ.
આજ મિત્રો આમાં શું છે, અમારે જીજુ કાળો આવે છે, અમે જઈએ છીએ જુનાગઢ. એ શું લેવા જઈશું તમે આગળ કહેશો. અમે જઈએ છીએ જુનાગઢ એટલા માટે કાળો જીજુ એમ કહે છે કે તમે મારી સાથે આવો, તો હું જાઉં છું. અને અત્યારે તો હજી ઘઉં છોકરા અંગૂઠો મારવા જઈશ, નાહીને ધોઈને ફ્રેશ થઈશ, પછી કાળું અમારે નીકળશે નાની માળથી. ત્યારે પૂગે I don't know, જ્યારે પૂગે ત્યારે અહીંથી ડાયરેક્ટ જવાનું છે અમારે જુનાગઢ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મમ્મી હમણાં પપ્પા બાર વાગે આવશે.
હા, જાઓ ભાઈ.
હાલો હવે નીકળીએ અમે ઘર માટે, પછી નીકળશું. તો મિત્રો હાલો મસ્ત જો નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે જો બપોરા થઈ જાય, ફુલેવનું શાક છે રોટલી, મસ્ત બપોરા કરીને ડાયરેક્ટ નીકળી જવાનું છે બાબરા. અમારે સીધું કાળું છે ને એ બાબરા આવે છે, બાબરાથી લગભગ અમરેલી વ્યાજ. હવે બપોરા એ નીકળ્યા નવ વાગે નીકળ્યા તો ક્યારે પહોંચશું જુનાગઢ. અને જુનાગઢ શું લેવા જાય છે તમને કહું મિત્રો, આ પોલીસના ગ્રાઉન્ડ ચાલુ છે ને અત્યારે, તમને ખબર જ છે બધાને કે અત્યારે રનિંગ કરવા છે, પાંચ કિલોમીટર દોડવાનું છે બધાને. તો હવે કાળું જીજુને ગઈ કાલે કાલે એટલે ટુમોરો દોડવાનું છે સવારમાં છ વાગે. મારે છે પણ ક્યારે છે પછી તમને કહીશું, સિગરેટ છે. આપણે તો એવું આ કાંઈ ઇન્ટરેસ્ટ છે નહીં ભાઈ મિત્રો, ખોટો હું કહું. આપણે તો આ સોશિયલ મીડિયામાં મસ્ત મજા ઇન્સ્ટાગ્રામ ને એમાંથી આપણે કરશું, ભગવાને દે તો આપણે નોકરી નથી. હતો બહુ રસ હતો પહેલાં મને, પણ હવે આમાં ચડી ગયો છું. હવે આપણે વ્લોગિંગ અને ઇન્સ્ટાગ્રામ એમાંથી ફેમસ થવું છે. ભગવાનની દયા અને તમારા પ્યાર અને સપોર્ટ હશે તો આપણે મસ્ત આગળ વધશું. હાલો મસ્ત બપોરા કરી લઈએ, આવી જાઓ બપોરા કરવા. હાલો મિત્રો મસ્ત બપોરા કરી લીધા, કાંઈ ઘટે નહીં બપોરા કરવામાં. તો હવે ફટાફટ ભાગીએ બાબરા. કાળું હજી લગભગ ઢસા જ પૂગ્યા છે મને સાડા સાડા હતા. ઢસા ઢસાથી બાબરા, બાબરાથી અમે ડાયરેક્ટ અમરેલી જાવ. હવે મને એવું કેમ કે અહીંયા બસ આવે નહીં, બે અઢી વાગે આવે, અમે ક્યારે જુનાગઢ પૂગી, સાંજના પૂગી, પાંચ વાગ્યે પૂગી જવું જોઈએ અમારે ગ્રાઉન્ડે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. આથી હું બાબરા જાઉં. બાબરા અત્યારે મને કાંઈ નહીં મળે, મારે તો છે મફતી કરવું પડશે, બાઇક બાઇક કોકની ગોતવી પડશે. હાલો.
હાલો ફાઇનલી નાના બસ સ્ટેન્ડ પહોંચી ગયા છે. અમારા જીજુ પણ મોટા બસ સ્ટેન્ડ આવી ગયા છે. એ બસમાં બે એટલે નાના બસ સ્ટેન્ડ બસ આવશે, એમાં બસમાં ડાયરેક્ટ અમરેલી વ્યા જશું, અમરેલીથી ડાયરેક્ટ જુનાગઢ. આ તો વ્લોગમાં બી કન્ટેન્ટ રહી ગયો. આ છે બાબરા મારે તો કાંઈ ઘટે નહીં. હું ઘટે. એક મિત્ર મને મળી ગયો હતો, મને બેસાડી લીધો મસ્ત ફ્રીમાં, કાંઈ વાંધો નહીં. હાલ કે બાબરા જવું છે ને, હું કાંઈ વાંધો નહીં. હાલો હાલો મસ્ત આવે છે ને, વાટ જોઈએ આપણે બસની અને મારા જીજુને. હાલો પછી તમને અમારા જીજુને દેખાડો. હાલો ફાઇનલી એમ બસ મળી ગઈ છે. મને ઊભા ઊભા મળ્યું છે. અમારા જીજુ તો કેમ છે? લાંબા લ થઈ ગયા છો કે મજા આવી ગઈ? હાલો મિત્ર, આથી તો હું તો ઊભો ઊભો જઈશ. અમારા જીજુને આરામ જોઈએ ને, કાલે પાછું આમ ગ્રાઉન્ડ છે ખબર ને, તોય દોડી જશો. વાહ. હાલો મિત્ર, હું તો ઊભો ઊભો જ આવશું, મને જગ્યા ના મળે, અમરેલી મળી જશે. હાલો હવે અમે કાલુને લઈને આવી ગયા છે અમરેલી મોટા બસ સ્ટેન્ડ, નવું બસ સ્ટેન્ડ બન્યું છે. આ કેમ છે?
સુપર સુપર બસ સ્ટેન્ડ.
પણ જોરથી બોલો કે નહીં? હું એવું છે. અરે મારે તો ઠેઠ લગી ઊભા ઊભા આવવું પડ્યું.
આવવું પડે, સીટ ના મળે ક્યાં?
કાંઈ વાંધો નહીં. હાલો મિત્ર, હવે આજથી તો સીટ મારે ગોત દેવાની છો તમારે.
હું નહીં બેહું, તમે આવો.
તમારે દોડવાનું છે, મારે ક્યાં દોડવાનું છે મિત્ર? હાલો આજે અમારું બસ સ્ટેન્ડ છે અમરેલીનું. તમારે છે પાલીતાણામાં આવું?
નાનું નાનું.
નાનું છે ને, અમારે તો મોટું સિટી છે, સિટી જેવું જ છે. અને આ દુકાનો મેં મિત્રો હમણાં પૂછ્યું, આ કેટલાની દુકાન ઓલે ખરીદી?
એક કરોડ સિત્તેર લાખ.
એક કરોડ સિત્તેર લાખની ખાલી દુકાનો ખરીદે માણસો, વિચાર કરો.
નથી વેચાણી જોવો નથી.
હજી ઘણી હતી વેચાણી એમ છે. હાલો બસની વાત જોઈએ જુનાગઢ વાળી. આજ છે ને આપણા જુનાગઢ, અહીં લખું તો મિત્રો, જુનાગઢ, ધોરાજી, પોરબંદર, સોમનાથ, સત્તાધાર બધી. હાલો હાલો ફાઇનલી અમને બસ મળી ગઈ જુનાગઢની. ત્યારે કેટલી મિનિટ ઊભા રહ્યા આપણે અમરેલીમાં?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ નથી ઊભા રહ્યા અમે. બોલો, તમને સારી ફેસિલિટી છે ને?
સારી ફેસિલિટી.
તમે કેવી બસ આવો અમારે અમરેલી, ભલે છેલ્લી ક્વોલિટીનું રહ્યું પણ અમારું અમરેલી.
બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ જોરદાર છે, મુંબઈ જેવું.
એ મિત્ર અમારા બધા હું અમારા અમરેલી એમ કે છેલ્લી ક્વોલિટીનું અમરેલી છે.
એરપોર્ટ નું લાગે,
તમને કેમ લાગ્યું?
એરપોર્ટ ટૂંકું પડે.
ચીકવા મેળા મોટી મોટી. આ છે અમારે અમરેલી, આવડું મોટું બસ સ્ટેન્ડ છે. ચાલો નોન સ્ટોપ હવે ઊભી રાખશે કે પછી
લોકલ તો ઊભી જ રહે ને.
તો વાંધો નહીં. હાલો મિત્ર, હાલો છે ને ફટાફટ નીકળીએ જુનાગઢ માટે. અત્યારે અમારે સીધું લઈને આવ્યા છે, એમને બપોરનું જ ખાધું અત્યારે. સુખડી તો હાલો લગાવો, હાલો નાસ્તો કરો. મેં તો બપોરે ખાઈ લીધું હતું તોય પરાણે કે હાલ લગાય યારે ખાને કે. હાલો મિત્ર ખાવા માટે કયો તો ખરા આપણી ઓડિયન્સ.
સુખડી ખાવા.
હાલો મિત્ર, મજા આવી જાય.
જોઈએ છે બિલખા પૂક્યા, બિલખા છે ને ચેક ને એવું. લ્યો લ્યો લ્યો, બતાડો ટિકિટ, બતાડો ટિકિટ. હા,
ક્યાં ગયા આપો
ટિકિટ ક્યાં ગઈ કાળું?
છે છે
વાંધો નહીં, ટિકિટ રેડી છે જો આપણી. બે ત્રણ ટિકિટ છે અમારે, તો બધે ચેક કરે તો ચેકિંગ એવું. હાલ્યો ચેકિંગ ચેકિંગ. શું થાય કાળું? કીધું
પ્રોબ્લેમ થઈ જાય હો.
પ્રોબ્લેમ થઈ જાય, હાચીને રાખજો ટિકિટ ગમે ત્યારે બેસો એટલે બસમાં. હા, નકર આમાં પછી ભરવા પડે વીમા.
ફાફા પડે ફાફા.
હા, ભરવા પડે, દંડ ભરવા પડે. તો અહીં સૂચના લખી છે મિત્રો, તમે ઝૂમ કરીને બતાવો તો વાંચી લેજો બધી સૂચના. આ સૂચના બધી વાંચી લેજો, વિડીયો પોસ્ટ કરીને બધી સૂચના વાંચી લેજો.
હા, ગાંડી ગીર.
ગાંડી ગીર હો. તો ફાઇનલી પૂરી ગયા જુનાગઢ. તમે જો ડુંગરા જો, સમજો જોઈ રહ્યા મિત્રો ડુંગરા અને ઝાપો ઝાપો દેખાય છે. કેટલા વાગે પૂગ્યા કાળું? જો ટાઈમ શું થયો છે આપણે?
પાંચ
સાડા પાંચ, પાંચ કેટલા વાગી ગયા? પાંચ વાગ્યા,
પાંચ ને સાત
પાંચ ને સાત મિનિટે પૂગ્યા છે. જો રાષ્ટ્રવીર શ્રી છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ. તો હાલો અમારે અંદર જવાનું છે.
અંદર પાડી દેજો મારી વારી.
આપણો વ્લોગ અંદર નહીં ઉતારવો ભાઈ, ખોટો માર નથી ખાવા. હાલો અંદર વ્યા જઈએ સારા. અમને એન્ટ્રી મળી ગઈ છે અંદર આવવાની. અને જો આમાં અહીં હોસ્ટેલ છે રહેવાની, મસ્ત. હું કાળું હાલ્યા જઈએ છીએ કે કાળું કાલે ભૂકા બોલાવવાનું છે
સેમ
રનિંગ ના. હાલો હાલો અંદર છે હોસ્ટેલની અંદર. શું કે થાકી ગયા કે આરામ કરવો પડશે?
આરામ કરવો પડે ને.
હાલો, અમને મસ્ત સ્ટોર રૂમ મળી.
Living room.
તો મિત્રો આપણે મસ્ત લિવિંગ રૂમ મળી ગયો છે, એટલે બધા પેક થઈ ગયા છે, પણ આ નાનો રૂમ છે જો રહેવા માટેનો સ્પેસ છે. કાં કાળું હજી આમ થોડીક સાફ સફાઈ કરવાની છે, આમ થોડીક સંતરાની એવું પડ્યું છે મિત્રો. આમાં પોલીસમાં તો એવું બધું હોય. આમાં તમને એક્સપિરિયન્સ કરવા સ્પેશિયલ હું આવ્યો છે એક દિવસ વહેલો, મહિનો વહેલો, માર્ચ મહિનાની વાત છે. કાળો ભેગા સથવારો. અને અત્યારે જો એ આખા દિવસનું એમને કાંઈ ખાધું નથી, તો અત્યારે બપોરા કરે છે શેઠ સવારના. અત્યારે બપોરા કરે, વાગી ગયા છે સાડા પાંચ. તો મસ્ત અત્યારે બપોરા કરી લઈએ. હું તો ખાઈને આવું છું, થોડો હથવારો દેવા થોડું થોડું ખાશ, એમને પેટ ભરી ખાવાનું છે. એમાં કાલે રનિંગ છે. આ બહારનું વાતાવરણ ઉપર જશું જોવા, કેવો આપણે જુનાગઢનો ગિરનાર દેખાય છે, બધું અમે દેખાડશું. કા કાળું તાળો મસ્ત અત્યારે બપોરા કરી લે લે હવે આ વાળું કરી લે, એમ જ ગણવાનું.
ખાવા ખાવા માંડ્યું.
હમણાં કાંઈ સાંજે સાંજે હમણાં થાય ને એટલે અહીં પણ જમવાનું દે છે. જે ઘણું બધું પબ્લિક રોકાવા આવ્યું છે મિત્રો. અહીં ઘણા છોકરા રોકાયા છે અહીંયા.
આખા દિવસની ભૂખ.
બહુ આખા દિવસની ભૂખ. સુખડી ને આમાં મગનું શાક છે, મને કહેતા રોટલી છે. હાલો ચીકી લાવી છે, ચીકી છે, પછી સુખડી છે.
શું
અને આમાં આપણે ઓડિયન્સને બતાડી દેવાનું હોય, એમાં મૂંઝાવાનું થોડું હોય. જો હા, મગનું શાક હો, વાહ ક્યા બાત હે, ક્યા બાત હે. અબ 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 ખાએંગે હમ, પેટ ભરકર ખાએંગે.
ખાવાનું તો હોય ને, ખાવાનું કેટલા હોય પછી બીજું
હા હાલ આ રોટલી છો, કેવી મસ્ત પેકિંગ કરી છે. કોને કરી? દીદી?
ઓબ્વિયસલી.
એવું છે, એમાં દીદી પેકિંગ કરી છે મસ્ત. હાલો તો મિત્રો, હાલો અત્યારે છે ને અમે મસ્ત છે ને ગાદલા લેવા ગયા હતા. ગાદલા લેવા ગયા ને અમારી હાલત કેવી છે ખબર છે? ગાદલા પૂરા થઈ ગયા. શું થયું કાળુ? આખી તમે સ્ટોરી કયો.
ગાદલા પૂરા થઈ ગયા, ચાદરના વાળા.
આ સાદર લઈને ખાલી સાદરમાં હોવાનું છે અને નીચે હું પાથરું છે ને એ તમે કાલે કહીશ. સવારે વ્લોગ ચાલુ કરું ને કાલના વ્લોગમાં તમને કહીશ કે અમે હું પાથરી નીચે સૂતા છીએ.
કાલે
અમે ભાઈ અમારા ભાગમાં શું મળ્યું ને તમે સાંભળજો. હેરાન થઈ ગયા. એક કેમ અમે જમતા હતા મિત્રો, નતો આ જમવાનું ચાલુ કર્યું ને તો આ બધે ગાદલા દેવાનું ચાલુ થઈ ગયું. કાકા થોડા મોડા પડ્યા હતા.
થોડાક મોડા.
અમારા ભાગમાં એવું એવું છે, એવું કાંઈ નહીં, પણ આજ રાત અહીંયા કાઢવાની છે. તો હજી એક મિત્ર પણ આવવાનો છે, એ ગયો છે બહાર. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હું કહું સુઈ જવું છે ઘડીક આટા પાટા મારશું. હાલો મિત્રો, હાલો અમે હાવ વ્યવસ્થિત છે ધાબા પર. આથી તમને ગિરનાર રાતનો નજારો દેખાડો. જો ગિરનાર છે, એ ગિરનાર છે મિત્રો. અત્યારે લાઇટ થાય ને આમ, એ ગિરનાર છે. જો કા કાળો, આ ઉપર તો સોલાર છે. જો સમજો, આ સોલાર પ્લેટ નાખેલી છે. વાહ,
એટલે અહીંથી આ અલગ છે. આ બે કેમ લાઈટ લાઈન આ કઈ છે?
લે
આ અહીંથી છે એમને, આ બાજુથી.
આ બધુંથી છે. આ એમ
અને ઓલી છે એ મેન.
મેન, એટલે ભાઈ એવું મને નથી ખબર પાછી.
હાલ આ એમ જ છે ને, આ અહીંયા અહીંયાથી છે જો.
હા બીજું છે, ઓલું મેન છે.
ઓલી મેન છે જો, છે આમ ઝીણી ઝીણી દેખાય છે, ઉપર દેખાય.
હા એવું છે મિત્રો. આ બધા રૂમમાં છે સુવાના. આ છે હોસ્ટેલ. જો કેવડી છે, આમાં સુવાનું બધાને દેખાય છે તમને. વાહ કા કાળું કઈ ઘટે
મજા આવે.
એવું છે. તો જમવાનું આથી ચાલુ છે આ દોડો વાળા બધાને. જો અમે તો જમી લીધું. કાળું ક્યારે જમ્યું આપણે?
જમી લીધું.
હમણાં અમે જમી લીધું પાંચ વાગ્યા. બધા જો અહીં જમે છે બધા ટોટલ કેટલા જમે છે તો કન્ટિન્યુ જમવાનું ચાલુ છે. અમે તો અમે જમી જ લેત, પણ અમે છે ને આખો દી ખાધું. મેં તો ખાધું, કાળું તો ખાધું, ઇન ભેગ મેં ખાઈ લીધું થોડું ઘણું. જો
ઓલી હું છાશ આપતા લાગે.
અહીં જો હા સાસ પીવા જવી છે. <laughs> આ છે Junagadh દેખાય છે, વાહ Junagadh. અમે હવે હવેના ઉપરના માળમાં છે. જો અહીંયા દેખાય છે તમે ઉપરનો માળ, અમે ના છીએ એ રીતના અહીંયા. વાહ કા કાળું કાંઈ ઘટે નહીં. હાલો મિત્રો, હવે જો કાલે સવારે ગ્રાઉન્ડ છે. આ વીડિયો પણ અહીં એન્ડ કરી નાખી. આખો દિવસ અમારો આવો રહ્યો. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, કહી દો જય માતાજી. કાલ હું કારણ પાસ કરી નાખીશ.
જય માતાજી.
કાલ કારણ પાસ ને?
બિલકુલ.
હાલો જય માતાજી, બાય બાય.